મારો મત, મારો અધિકાર. હું મતદાન કરીશ અને કરાવીશ. જાગો મતદાર, જાગો.
वोट डालने चल, वोट डालने चल, हाँ वोट डालने चल। मतदान हमारा परम धर्म है, वोट डालने चल, मतदान हमारा।
સર્વેને આગ્રહભરી વિનંતી છે.
નમસ્કાર, જય મહારાજ. આજ રોજ આપણે સંતરામ ડેરી ખાતે Self Finance School Finance Association અને ખેડા જિલ્લા શિક્ષણ વિભાગ તરફથી એક સરસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબા ખાસ કરીને મતદાન જાગૃતિ માટે કરવામાં આવ્યા છે કે દરેક મતદાર, ખેડા જિલ્લાનો અને નડિયાદના દરેક મતદાર એક જાગૃત નાગરિક તરીકે મતદાનના દિવસે, તારીખ 7ના દિવસે મતદાન કરવા અચૂક જાય. તેના માટે અમારી દરેક સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલના, નડિયાદની દરેક શાળાઓ અને શિક્ષણ વિભાગ ખેડા તરફથી અપીલ કરવા માટે એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને તેના રૂપે આજે અમે લોકો અહીં ભેગા થયા છીએ અને સર્વે મતદાતાઓને અપીલ કરીએ છીએ કે 7 તારીખે ભૂલ્યા વગર આપણે મતદાન કરીએ.